તો સ્વાગત છે મિત્રો તમારો એક નવા વિડીયોમાં. અને તમે જોઈ શકો છો કે આજે રવિવારના દિવસે સંસ્થાનું કાર્યભાર શરૂ થઈ ગયું છે અને બધા આપણા જે સંસ્થાના ભાઈઓ છે તેમને કાલે નવરાવવામાં આવ્યા હતા અને આજ તે બદલ તેમના કપડાં જે સુખાઈ ગયા છે તેમને તે બધા થેલીમાં ભરી રહ્યા છે. તમે જોઈ શકો છો. લેવાઈ ગયા અરવિંદભાઈ? હાલો હાલો, એ થેલીને અંદર મૂકી દો અને દરવાજો બંધ કરી દો બાથરૂમનો. હાલો કલ્પેશભાઈ, તમે બી આવો. હાલો, દરવાજો બંધ કરી દેજે સોથા પછી. એ બીજા જે આપણા ભાઈઓ છે તે સવારનો તડકો લઈ રહ્યા છે. સવારનો કુમળો તડકો સ્વાસ્થ્ય માટે આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. અને આ ચાર પાંચ ભાઈઓ આપણે જોઈ શકો છો તેમના ગોદડા સૂકવી રહ્યા છે, જેના પરિણામે ગોદડામાં વાસ ન આવે. ચલો સંજય, હો ગયા? ચલો बैठ जाओ। हाँ अभी गद्दे सुखा दिए तूने अपने? हाँ बैठ जाओ, वो सुखा देगा। हाँ बैठ जाओ, बैठ जाओ। हाँ ગોદડા સુકવ્યા બાદ આપણે આવી ગયા છીએ મહેશભાઈ પાસે અને તમે જોઈ શકો છો મહેશભાઈ લાકડા ફાડી રહ્યા છે. ચાલો મહેશભાઈ, કરો શરૂ. કેમ લાગે, લાકડું ફાટી જશે? હે, મજા આવશે? તો વાંધો નહીં. બીડી બીડી પીવાની છે? હમણાં મામાને કહો આપે. બીજા જે બે ભાઈઓ છે તે આપણી સંસ્થાની ગાડી તમે જોઈ શકો છો, એની સાફ સફાઈ કરી રહ્યા છે. જેમાં એક ભાઈ છે આપણા પ્રશાંતભાઈ અને બીજા જે દાદા છે દિલીપભાઈ.
દિલીપભાઈ સંસ્થા માટે હમણાં નવા જ આવ્યા છે અને તેઓ જોઈ શકો છો કે તે કઈ રીતે કાર્યભાર કરી રહ્યા છે. સંસ્થાની ગાડીને ખૂબ જ સારી રીતે લૂસી રહ્યા છે અને ખૂબ જ કાર્યરત છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે આવી ગયા છે હકીમભાઈ પાસે. સલામ વાલેકુમ હકીમ. સલામ વાલેકુમ. क्या कर रहे हो? चारा काट रहे हो? खाना बना खाया नहीं? हम्म, अच्छे से काटना, हाँ? ध्यान रखना थोड़ा अपना। તો આપણે આવી ગયા છીએ રસોડા તરફ અને તમે જોઈ શકો છો કે સંસ્થામાં કાર્યરત એવા ભોપાભાઈ, જે જીથરીના રહેવાસી છે, તે આપણા સંસ્થાના ભાઈઓ માટે રોટલી બનાવી રહ્યા છે અને આમાં શાક બની રહ્યું છે. આ છે આપણા મામા, વાલીડા મામા, ટમેટાને કાપી રહ્યા છે જેથી તેને શાકમાં નાખી શકાય. તમે જોઈ શકો છો ચોખા બનીને તૈયાર થઈ ગયા છે આપણા. આવી ગયા છીએ આપણે શાક તરફ. જોઈ શકો છો શાક ઉકળી રહ્યું છે. આ છે આપણા વાલીડા પોપાભાઈની રોટલી. સાદું રોટલી છે, આના કટકા કરવાના છે, ત્યારબાદ બધાને જમાડવાના છે. હજી આપણે ટાઈમ ઘણો વધારે છે, જમાડવાનો ટાઈમ છે આપણો. જમાડવાનો ટાઈમ આપણો સાડા અગિયારનો છે. વિટામિન ડી લીધા બાદ આપણા બધા મિત્રો અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો બધા મિત્રો બેસી ગયા છે. એક બે ભાઈ અંદર જઈ અંદર છે, તે બધા લોકો ટીવી જોઈ રહ્યા છે. સીતારામ મહારાજ, મજા આવે છે ટીવી જોવાની? શું આવે છે ટીવી પર? ફિલ્મ આવે છે? તો વાંધો નહીં, મજા આવે છે ને ટીવી જોવાની? નાસ્તો બાસ્તો કર્યો ને? બીડી બીડી આપી? બીડી નથી આપી? આપી છે તો વાંધો નહીં.
તો આપણે આવી ગયા છીએ આપણી ગુલાબવાડી તરફ અને તમે જોઈ શકો છો કે જે આપણા સુરજભાઈ છે તે ખડને નીંદી રહ્યા છે, ગુલાબમાંથી ખડને સાફ કરી રહ્યા છે. सूरज, मजा आ रहा है ना? खैनी खाई तूने? घास निकाल दिया ना पूरा?
है ना,
थोड़ा सा है। हम्म वो महावीर किधर गया?
वहाँ पर है ना।
पानी पीने गया है वो, मेरे को बोल के गया पानी पीने। इतना खत्म करके आ जाना। આ છે આપણા રાજુભાઈ, આ છે આપણા રાજુભાઈ જે બિહાર રાજ્યના છે અને જે ગાયો ભેંસોની સેવા કરી રહ્યા છે. તમે બધા જોઈ શકો છો, ગાયો ભેંસોને પાણી પાઈ રહ્યા છે.
सरदार
क्या राजू, मजा आ रहा है ना?
बड़ा हाँ।
हम्म क्या पानी पिला रहे हो?
हाँ जाऊँ पानी पिया।
पौधों को पानी दे रहे हो?
हाँ।
अच्छे से पिलाना। આ છે આપણા એક અને એક સંજયભાઈ, ખૂબ જ લાડી લાવ્યા સંજયભાઈ.
હા કોલેજ વાળા છે ને તમારે?
હમ
હા, આશીષ કોલેજ કરે છે.
રામ રામ સંજયભાઈ.
રામ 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 રામ. હા, તારું ઉતરી જાય હારે જોવા દે તો કેવું ઉતરે છે, જોવા દે.
હમ ઉતરે તો કરી રીતે ને.
જો જેને સંજયભાઈ ગાડીની એને ખોલ્યો દરવાજો, વાયનો દરવાજો.
હમ હમ
ઓલો દોડા બહુ જાય છે વેલો તમારે.
કોણ બોલો?
અરે યસ ભાઈ,
યશ ને?
હાલે સંજય,
હા.
હા એની વાત પૂછ ને એની શેઠ.
હાલે રાજુ, હાલ સંજય, હાલે.
ના ના
એક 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 તો થાય તમારે ઘરમાં.
ના ના.
તો બપોરના ભોજનની શરૂઆત થઈ ગઈ છે અને બધા આપણા ભાઈઓ છે તે ભોજન લઈ રહ્યા છે.
તારે કેમ પકડવાની છે?
આજે આપણને મળે છે રાજેશભાઈ, જે એમપીના છે. અત્યારે આપણી સંસ્થામાં ભટકતા ભટકતા આવી ગયેલ છે. તમે જોઈ શકો છો, તબિયતને એવું બધું સારું છે, બધી રીતે સમજદાર છે, ખબર બધી પડે છે, પરંતુ અહીંયા કામ કરવા આવ્યા હતા ત્યાંથી ભટકી ગયેલ છે. અત્યારે આપણી સંસ્થામાં આવી ગયેલ છે. જેમ બને તેમ વહેલી તકે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો કે જેના પરિણામે આપણા જે રાજેશભાઈ છે તે પોતાના ઘરે પહોંચી જાય. જમ્યા બાદ આપણા બધા ભાઈઓ છે તે પોતપોતાની થાળી પોતાની જાતે જોવે છે. તમે જોઈ શકો છો આપણા જે હકીમભાઈ છે, સલામ વાલેકુમ હકીમ. બધાની થાળીઓ જોઈ અને જે સારી થાળી હોય તે જ લે છે. કઈ રીતે આ બધા થાળી જોવે છે તમે જોઈ શકો છો. આ છે આપણા ભાવી દાદા. થાળી બતાવો ભાવી દાદા તમારી. જોઈ શકો છો કેવી રીતે ચોખ્ખી અને સ્વચ્છ થાળી જોવે છે. હા, ત્યાં મૂકી દો ભાઈ દાદા. આ છે આપણા સોથાભાઈ, સીતારામ સોથા, થાળી ધોવાનું ધ્યાન રાખે છે. અને આ દિલીપભાઈ છે. આ પણ આપણે જમ્યા બાદ આપણા બધા ભાઈઓ છે તે પોતપોતાની જગ્યાએ આરામ કરવા માટે જતા રહે છે. જોઈ શકો છો બધા આપણા ભાઈઓને પલંગ અને ગોદડા આપી રહ્યો આપેલા છે. જમ્યા બાદ તે લોકો બધાને પોતપોતાની જગ્યાએ જઈને આરામ કરે છે. સીતારામ અરવિંદભાઈ સાથે જમેલું અને જે નીચે વેરાઈ ગયેલું હોય છે તેને પોતાની જાતે સાફ કરી નાખે છે. પોતાની જાતે સાફ કર્યા બાદ આપણા જે મહારાજભાઈ છે જે પાછળ છે તે પોતું મારી દે છે પોતાની જાતે. જમ્યા બાદ આ બધાનું ડેલીનું કાર્યભાર શરૂ થઈ જાય છે. અને જોઈ શકો છો મિત્રો, બપોરના સાડા ત્રણ થઈ ગયા છે અને ભાઈઓનો બહાર આવવાનો ટાઈમ થઈ ગયો છે. બધા આરામ કરી રહ્યા હતા અને હવે જાગીને સીધા બહાર ટીવી જોવા માટે આવશે. જોઈ શકો છો ટીવી શરૂ છે, મેચ આવી રહી છે.
ચલો મહાવીર, ચલને કા ટાઈમ હો ગયા હે, ચલો. અલજોની ભાઈ. સાંજના પોણા છ થઈ ગયા છે અને દૈનિક ચાલવાની ક્રિયાની પ્રારંભ થઈ ગઈ છે ને બધા જે ભાઈઓ છે આપણા તે ચાલવા જઈ રહ્યા છે. તમે બધા જોઈ શકો છો. ચલે જેનું ચલે ભાઈ, ચલો ચલો. સતત અડધી થી પોણી કલાક સુધી આ લોકો ચાલશે, ત્યારબાદ જમવા બેસાડવાના છે. ઓલા.
ટીવી ચાલુ કરી દો તો. લે એટલે ચિકન નાટક નહીં. ખાવાનો દેતો જગા કોઈને. હા, એ વિક્રમ, ટીચર તું કહેતો આજે તું જ્યાં કરી. લાઈનમાં આવજો બધાય. જગા નો આવવા દેતો કોઈને. હાલે જેનો, હાલે વિજય, ફટાફટ આવજો બાબા. હાલે છોટો, હાલે ચિરાગ. અને પાછ પાછું સાઈડમાં તું જવા દે સાઈડમાં. વયો વયો બધું વયો. અરે મારા લાઈન એ મારે બોલમાં કોકના ટાપ નહીં બોલવાનું. ચલો મારે કહેતા લાઈનમાં સમજાવ તમે. અને પક્ષ તું કે લાઈનમાં.